નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે વ્હીકલ લેઆઉટના પ્રકારો વિશે સમજીએ, એટલે કે ટાઈપ્સ ઓફ વ્હીકલ લેઆઉટ. આપણે સમજવાનું છે વ્હીકલ લેઆઉટ. મિત્રો, વ્હીકલનો લેઆઉટ એટલે શું હોય છે? That means કે એન્જિન ક્યાં લોકેટ કરેલું હશે, ટ્રાન્સમિશન હશે કે નહીં, પછી એન્જિનની પાવર, પાવર એટલે કે એન્જિન જે છે, જે ચાલે છે, જે પાવર ઉત્પન્ન કરે છે, એ પાવર કોને આપેલો છે? That means કે શું આગળના વ્હીલને આપેલો છે, પાછળના વ્હીલને આપેલો છે, શું એન્જિન આગળના ભાગમાં છે, શું એન્જિન પાછળના ભાગમાં છે, શું વ્હીકલની અંદર ડિફરન્શિયલ છે કે નથી, બરાબર છે, શું એની અંદર ટ્રાન્સમિશનની જરૂરત પડે છે. તો આ દરેકે દરેક ભાગ, આ દરેકે દરેક જે લેઆઉટ છે એને, આ દરેકે દરેક અરેન્જમેન્ટ, આ બધા ભાગોનું અરેન્જમેન્ટ એને આપણે લેઆઉટ કહીએ, બરાબર છે. તો આપણે જુદા જુદા પ્રકારના આવા લેઆઉટ જે છે એના વિશે સમજવાનું. આ ટોપિક જે છે એમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ આવવાના ચાન્સીસ છે, ઠીક છે. તો એટલા માટે આપણે આ જે આજનો ટોપિક છે આપણે એનો ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. પરંતુ સૌથી પહેલા આપણે ચર્ચા કરીએ કે દેખો, જે ઓટોમોબાઈલ લેઆઉટ છે એ શું છે? ઓરિએન્ટેશન છે. શાનું? વ્હીલ્સનું, એટલે કે વ્હીલ ક્યાં લાગશે, એન્જિન ક્યાં લાગશે, ડ્રાઈવના કમ્પોનન્ટ્સ ક્યાં હશે in relation to each other, એટલે એકબીજાની સાપેક્ષમાં આ બધા ભાગોનું જે અરેન્જમેન્ટ છે એને આપણે કહીએ છીએ વ્હીકલનો લેઆઉટ. ઓકે, હાલાકી આ ડેફિનેશન છે તમારી કોઈ એક્ઝામમાં આવવાની નથી, આ તો એક સમજણ આપણે મેળવીએ છીએ, ઠીક છે. સૌથી પહેલા જોઈએ કે કયા કયા પ્રકારના લેઆઉટ્સ પોસિબલ છે. તો પહેલા નંબરે છે front engine rear wheel drive, એટલે કે એન્જિન આગળના ભાગમાં છે. ફ્રન્ટ એટલે આગળ, તો ફ્રન્ટ એન્જિન એટલે એન્જિન આગળ છે. રિયર વ્હીલ ડ્રાઈવ એટલે કે પાવર કોની પાસે છે? પાછળ. રિયર એટલે પાછળ, પાછળના વ્હીલ પાસે છે. Front engine front wheel drive એટલે એન્જિન ક્યાં છે? ફ્રન્ટમાં છે, પાવર પણ ક્યાં છે? આગળ છે. Rear engine rear wheel drive એટલે કે પાછળ એન્જિન છે અને પાછળ જ પાવર આપ્યો છે. મિડ એન્જિન, મધ્યમાં એન્જિન છે અને રિયર વ્હીલ ડ્રાઈવ, પાછળના વ્હીલમાં પાવર છે. અને four wheel drive, four wheel drive એટલે બધે બધા ચારે ચાર વ્હીલની અંદર પાવર છે. ઓકે, તો આવા ચાર પ્રકારના લેઆઉટ જે છે આપણે જોવાના છે. જેની અંદર સૌથી પહેલા પ્રકારનો જે લેઆઉટ છે એની આપણે ચર્ચા હવે કરીએ. તો એની અંદર મિત્રો દેખો, સૌથી પહેલો લેઆઉટ કયો છે? ફ્રન્ટ એન્જિન અને rear wheel drive. That means engine ક્યાં છે? ફ્રન્ટમાં છે. તમે ફિગરમાં જોઈ શકો છો એન્જિન ક્યાં છે? ફ્રન્ટ. આ ગાડીનો આગળનો ભાગ છે જ્યાં તમને આ ફેન દેખાય છે. ફેન છે એટલે શું છે? રેડિએટર જે છે એમાં રહેલું ફ્લુઇડ છે એટલે કે લિક્વિડ છે એને ઠંડા કરવા માટેનો ફેન છે, રાઈટ? તો આ આગળનો ભાગ છે આપણા એન્જિનનો. આ ડિફરન્શિયલ દેખાય છે તમને, આ પાછળનો ભાગ છે, આ બેક છે, ઓકે, પાછળનો ભાગ છે, આ ફ્રન્ટ છે, ફ્રન્ટ એટલે આગળનો ભાગ છે, ઓકે. તો એન્જિન તમે જોઈ શકો છો, અહીંયા શું લખ્યું છે મેં? એન્જિન, that means આ એન્જિન છે અને એન્જિન ગાડીના આગળના ભાગમાં છે એટલે એને કહીએ છીએ આપણે front engine. Rear wheel drive શા માટે કહીએ છીએ? કારણ કે અહીંયાથી જે પાવર ઉત્પન્ન થાય છે એમાંથી અહીંયા ટ્રાન્સમિશન એટલે કે ગિયર બોક્સ અને અહીંયા ડ્રાઈવ શાફ્ટ છે, પ્રોપેલર શાફ્ટ કહે છે આપણે આને, અને પછી ડિફરન્શિયલમાં જાય છે અને ડિફરન્શિયલથી જઈને આપણા જે પાછળના વ્હીલ છે ત્યાં સુધી પાવર પહોંચે છે, રાઈટ? આપણે અત્યારે મિત્રો માત્ર ને માત્ર લેઆઉટ વિશે સમજી રહ્યા છે, વ્હીકલ લેઆઉટ વિશે, પરંતુ એન્જિનથી માંડીને પાછળ ડિફરન્શિયલ સુધીના જેટલા પણ કમ્પોનન્ટ્સ આવે છે એનો એક અલગથી વિડીયો હું પોસ્ટ કરવાનો છું, ઠીક છે? તો એ દરેકે દરેક કમ્પોનન્ટ જે છે અહીંયાથી ફ્લો ચાલુ થયો ત્યાંથી માંડીને અહીંયા એન્ડ થાય છે ત્યાં સુધી દરેકે દરેક કમ્પોનન્ટ આપણે જોઈશું અને એ કમ્પોનન્ટના ડિટેલ્ડ વિડીયો પણ આપણે પોસ્ટ કરવાના છે, ઠીક છે? એટલે આખું ટ્રાન્સમિશન એની અંદર કવર થઈ જશે, રાઈટ? પરંતુ અત્યારે તો આપણે ઓરિએન્ટેશન જોવાનું છે, તો સૌથી પહેલા એન્જિન છે, ત્યારબાદ છે આપણી પાસે ટોર્ક કન્વર્ટર, પછી છે ટ્રાન્સમિશન, પ્રોપેલર શાફ્ટ અને પછી ડિફરન્શિયલ. That means સમજવાનું એટલું જ છે કે પાછળના વ્હીલમાં પાવર છે અને આગળના વ્હીલમાં પાવર નથી. એન્જિન આગળની બાજુ છે એટલે આ પ્રકારના એન્જિન, આ પ્રકારનું જે લેઆઉટ છે એને આપણે શું કહીએ છીએ? Front engine rear wheel drive. એટલે એન્જિન આગળના ભાગમાં છે અને પાછળના ભાગમાં પાવર છે. પરંતુ આવું એરેન્જમેન્ટ કરવાથી આપણને શું ફાયદો થાય છે એના માટે આપણે રાઇટઅપ વાંચીએ. દેખો, એન્જિન, ક્લચ અને ગિયર બોક્સ એ વ્હીકલના આગળના ભાગમાં ફિટ કરેલ હોય છે. કયા પ્રકારના એન્જિનમાં, લેઆઉટમાં? ફ્રન્ટ એન્જિન, એટલે આપણે આજે જોયું front engine rear wheel drive. એમાં શું કહેવામાં આવે છે કે આ પ્રકારના લેઆઉટમાં એન્જિન, ક્લચ, ગિયર બોક્સ એ વ્હીકલના આગળના ભાગમાં છે, બરાબર? અને પાછળના ભાગમાં શું હોય છે? પાવર હોય છે. આ આપણે જે સમજ્યા એ જ અહીંયા લખેલું છે. એન્જિનમાંથી ઉત્પન્ન થતો પાવર પ્રોપેલર શાફ્ટ મારફતે વ્હીકલના પાછળના ભાગમાં પહોંચે છે. એટલે મેં તમને જેમ કહ્યું કે આ જે એન્જિન છે આમાંથી જે પાવર ઉત્પન્ન થાય છે એ અહીંયાથી આ પ્રોપેલર શાફ્ટ છે, ડ્રાઈવ શાફ્ટ લખ્યું ને, એ પ્રોપેલર શાફ્ટ છે. તો એન્જિનમાંથી ઉત્પન્ન થયેલો પાવર એ ડ્રાઈવ શાફ્ટ મારફતે પાછળ તરફ પહોંચે છે. ત્યારબાદ આ પ્રકારના વ્હીકલનો લેઆઉટ સૌથી જૂનો છે. That means બહુ જ કન્વેન્શનલ, સામાન્ય રીતે ગાડીઓમાં વપરાતો કયો છે આ લેઆઉટ છે, અને હજી પણ હેવી કોમર્શિયલ વ્હીકલ્સમાં આ પ્રકારનો લેઆઉટ જોવા મળે છે. એટલે તમે હેવી કોમર્શિયલ વ્હીકલ એટલે છોટા હાથી કહી શકો, તમે ટ્રક કહી શકો, હને બસ કહી શકો, બસ છે, ટ્રક છે. તો આ ટ્રક, બસ, છોટા હાથી કે કોઈ પણ કોમર્શિયલ વ્હીકલ હોય ને, કોમર્શિયલ લોડ વ્હીકલ, લોડ લઈ જતું વ્હીકલ, એની નીચે તમે જોશો તો ત્યાં તમને એક પ્રોપેલર શાફ્ટ દેખાશે, પાછળ આવું ડિફરન્શિયલ દેખાશે અને એમાંથી વ્હીલમાંથી વ્હીલ નીકળતા હશે, બરાબર છે? આ રીતે તો પ્રોપેલર શાફ્ટ હશે, એની વચ્ચે અહીંયા ટ્રાન્સમિશન હશે, એટલે કે આપણે ગિયર બોક્સ હશે, પછી અહીંયા ક્લચ હોય છે, અહીંયા ફ્લાયવ્હીલ હોય છે, પછી અહીંયા એન્જિન હોય છે, રાઈટ? તો આ ઘણી બધી વસ્તુ છે અને આ બધા કમ્પોનન્ટ આપણે એક પછી એક સમજવાના છે આવનારા લેક્ચર સિરીઝમાં. યસ, તો આ જે પ્રકારનું લેઆઉટ છે એના ફાયદા શું છે આપણે સમજીએ કે આનાથી થાય છે શું, કેમ આ પ્રકારનો લેઆઉટ સૌથી સામાન્ય રીતે વાપરવામાં આવે છે, રાઈટ? દેખો, આ પ્રકારના લેઆઉટમાં વ્હીકલના વજનનું બેલેન્સ ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય છે. એટલે કે દેખો, આગળ એન્જિન છે અને પાવર ક્યાં જાય છે? પાછળ જાય છે. ઓકે, તો એનાથી શું થાય છે કે વજન જે છે ને એ વહેંચાઈ જાય છે, વ્હીકલમાં ડિસ્ટ્રીબ્યુશન એટલે કે એનું વજન વહેંચાઈ જાય છે વ્યવસ્થિત રીતે. ત્યારબાદ જોઈએ આપણે એન્જિન અને રેડિએટર વ્હીકલના આગળના ભાગમાં છે. એ પણ આપણે જોયું કે જે એન્જિન છે ને એ મેં તમને જેમ બતાવ્યું લેઆઉટમાં, અહીંયા એન્જિન આગળ છે, રેડિએટર પણ આગળ છે, બરાબર? તો એન્જિન અને રેડિએટર એ વ્હીકલના આગળના ભાગમાં છે, જેથી કારની મૂવમેન્ટ દરમિયાન, એટલે કાર જેમ આગળ ચાલશે તો એમ સામે તરફ આવતી જે હવા છે એનો ઉપયોગ રેડિએટરમાં કરી શકાય છે. જેમ કે આ કાર છે આપણી, બરાબર છે? ડ્રોઈંગ એટલું સારું નથી આવ્યું, સમજી લેવું કે આ કાર છે. ઓકે, આ કાર છે. આ કાર જે છે એ જ્યારે ચાલશે તો એની આગળની જે ભાગ છે, અહીંયા રેડિએટર છે, અહીંયા એન્જિન છે, આ રેડિએટર અહીંયા આવેલું છે. અને રેડિએટરનું ફંક્શન શું છે તમે જાણો છો કે એન્જિન જે છે એની આસપાસ જે છે એ વોટર જેકેટ્સ હોય છે. આ રીતે આ એન્જિન છે, એની આજુબાજુ વોટર જેકેટ છે, આની અંદર વોટર જેકેટ જે છે એને ઠંડુ કરવા માટે વાપરવામાં આવે છે અને એ કુલન્ટ જે છે એ ફરતું ફરતું ઠંડુ થવા માટે ક્યાં આવે છે? રેડિએટરમાં આવે છે અને ઠંડુ થઈને પાછું અહીંયા બાજુમાં જતું હોય છે. તો જ્યારે ગાડી ચાલે છે ત્યારે સામેની જે હવા છે એ અહીંયા રેડિએટર સાથે અથડાય છે અને એ હવાનો ઉપયોગ આપણે એ રેડિએટરની અંદરની જે કુલન્ટ છે, વોટર છે, એને ઠંડુ કરવા માટે કરીએ છીએ. એટલા માટે અહીંયા લખ્યું છે કે કાર જે છે એની મુવમેન્ટ, કાર જે આગળ જાય છે તેની દરમિયાન એની સામે આવતી હવા જે છે એનો ઉપયોગ આપણે રેડિએટરમાં કરી શકીએ છીએ, જેથી પાવર લોસ ઘટાડી શકાય. એટલે અહીંયા જે ફેન ફરે છે ને, અહીંયા જે ફેન રોટેટ થઈ રહ્યો છે એ ફેનને રોટેટ કરીએ છીએ આપણે, પરંતુ એને રોટેટ કરવા માટે વધારે પડતી પાવરની જરૂરત પડતી નથી, કારણ કે સામેથી જ હવા, જ્યારે ગાડી ચાલે છે ત્યારે સામેથી જ હવા અથડાતી હોય છે એટલા માટે, બરાબર? ત્યારબાદ આપણે જોઈએ કે આ પ્રકારના વ્હીકલના લેઆઉટમાં એક્સેલરેશન દરમિયાન અને ઢાળમાં વજન પાછળની બાજુ શિફ્ટ થાય છે. જેમ કે આ ગાડી છે, બરાબર છે? સિમ્પલ એક ગાડી દોરીએ આપણે. હવે જ્યારે તમે એક્સેલરેશન આપશો, એટલે કે જ્યારે પિકઅપ પકડો છો, તો વજન જે છે એ પાછળની તરફ શિફ્ટ થઈ જાય છે, રાઈટ? એ આપણે સમજી શકીએ છીએ કઈ રીતે, કારણ કે ઇનર્શિયાના કારણે અને જડત્વના કારણે. તો આ પ્રકારનું જે લેઆઉટ છે એમાં શું થાય છે કે વજન જે છે ને એ પાછળની બાજુ એક્સલરેશન દરમિયાન પાછળની બાજુ શિફ્ટ થઈ જાય છે, ઢાળ દરમિયાન પણ એવું થાય છે. અને પાછળના વ્હીલમાં તો પાવર છે, પાછળના વ્હીલમાં પણ પાવર છે અને વજન પાછળની બાજુ જ શિફ્ટ થતો હોય છે જ્યારે આપણે કોઈ પણ વ્હીકલ ઉપાડીએ ત્યારે. અને જે મેઇન પાવર કોની પાસે છે? પાછળના વ્હીલમાં છે. એટલા માટે આપણને ટ્રેક્શન સારું મળે છે, એટલે આપણી ગાડી છે એ રોડ સાથે સારી એવી ચીપકીને ચાલે છે, બરાબર? ટ્રેક્શન સારું મળે છે. ત્યારબાદ આગળના વ્હીલનો ઉપયોગ માત્ર સ્ટેરિંગ માટે થાય છે. દેખો, બીજી વસ્તુ છે આની અંદર કે આ પ્રકારના વ્હીકલની અંદર, આ પ્રકારના લેઆઉટની અંદર એન્જિન માત્ર આગળ છે, આગળના ભાગમાં માત્ર એન્જિન છે અને પછી પાવર આપણે પાછળના વ્હીલમાં અહીંયા આપી દીધો છે ફરવા માટે. એટલે આગળના જે વ્હીલ છે ને એની અંદર આપણે બીજું કોઈ અરેન્જમેન્ટ કરવાનું નથી સસ્પેન્શન સિવાય. ઓકે, તો એટલા માટે એનું જે સ્ટેરિંગ અને વ્હીલ જે છે એને ફરવા માટે સ્ટેરિંગનો ઉપયોગ કરીશું, સ્ટેરિંગ એરેન્જમેન્ટ આવશે ત્યાં. તો અહીંયા આગળના જે વ્હીલ છે એનો ઉપયોગ માત્ર સ્ટેરિંગમાં જ થશે, એટલા માટે એની ડિઝાઇન સરળ થઈ જાય છે, સરળ અને સિમ્પલ થઈ જાય છે. હવે માની લો કે આગળ જ એન્જિન હોત અને આગળ જ તમારે પાવર આપવાનો છે, એટલે આગળના વ્હીલને જ ફેરવવાના છે અને આગળના વ્હીલને પણ સ્ટેરિંગ આપવાનું છે અને આગળના વ્હીલ જ સસ્પેન્શન તરીકે કામ કરશે. તો 3 થી 4 વસ્તુ જે છે એ માત્ર ને માત્ર આગળના વ્હીલમાં જ કરવાનું જ્યારે થાય તો એ ડિઝાઇન કોમ્પ્લેક્સ થઈ જાય છે. પરંતુ આની અંદર શું છે કે આની અંદર પાવર આપણે પાછળ આપી દીધો છે, એટલે આગળના જે વ્હીલ છે એને તો માત્ર સ્ટેરિંગનું કામ કરવાનું છે, સસ્પેન્શનનું કામ કરવાનું છે, એટલા માટે એની ડિઝાઇન કેવી છે? સરળ અને સિમ્પલ છે. કારના પાછળના ભાગમાં સામાન મૂકવા માટે જગ્યા મળી રહે છે. યસ, કારના પાછળનો જે ભાગ છે એમાં આપણને સામાન મૂકવા માટે જગ્યા મળી રહે છે. પરંતુ જ્યાં જ્યાં ફાયદા હોય છે ત્યાં ત્યાં ગેરફાયદા પણ હોય જ છે મિત્રો. યસ, તો ગેરફાયદા ક્યાં છે, શું ગેરફાયદા આની થશે, આની અંદર આ પ્રકારના લેઆઉટમાં આપણને જોવા મળે છે, એની આપણે ચર્ચા કરીએ કે દેખો આ પ્રકારનો જે લેઆઉટ છે એમાં જ્યારે બ્રેક લગાવીએ છીએ, હવે દેખો જ્યારે આપણે બ્રેક મારીશું તો ત્યારે કારનો વજન જે છે આગળના ભાગમાં વ્હીલ તરફ શિફ્ટ થાય છે, બરાબર? દેખો કેવી રીતે હોય છે કે જ્યારે આપણે ગાડીને ચલાવીએ છીએ, એક્સલરેટ કરીએ છીએ, રાઈટ? એક્સલરેટ કરશો એટલે વજન બધું પાછળની તરફ શિફ્ટ થાય છે અને જ્યારે બ્રેક મારશો ત્યારે વજન આગળની તરફ શિફ્ટ થાય છે, કારણ કે તમે બ્રેક મારી રહ્યા છો, કોઈ પણ વસ્તુને ચાલતી તમે અટકાવી રહ્યા છો, એટલે એનો ઇનર્શિયા આગળની બાજુમાં હતો એટલે વજનના કારણે આગળની દિશામાં બળ લાગે છે, રાઈટ? તો આગળની દિશામાં લાગે છે. હવે દેખો, પરંતુ આગળની દિશામાં લાગે છે પરંતુ પાવર તો પાછળની બાજુ છે. ઓકે, તો દેખો વજન આગળના વ્હીલ તરફ શિફ્ટ થાય છે અને એના કારણે બ્રેકિંગ એફર્ટમાં ઘટાડો થતો જોવા મળે છે. બ્રેકિંગ એફર્ટ ઓછો થાય છે કારણ કે પાવર તો પાછળની તરફ છે, એટલે બ્રેકિંગ એફર્ટમાં ઘટાડો થતો જોવા મળે છે. ઓકે, હવે આ લેઆઉટ જે છે એમાં લાંબા પ્રોપેલર શાફ્ટ અને ડિફરન્શિયલની જરૂરત પડે છે. સાચી વાત છે, કારણ કે એન્જિન અહીંયા છે, બરાબર? અહીંયા એન્જિન છે, આ ઉત્પન્ન કરે છે પાવર. હવે અહીંયાથી જે પાવર છે એને મારે પાછળ તો લઈ જવો પડશે ને, તો આ પ્રોપેલર શાફ્ટ છે, લાંબો પ્રોપેલર, લાંબો ટ્રક હોય તો એની અંદર લાંબા પ્રોપેલર શાફ્ટની જરૂરત પડે. 2 થી 3 કટકાઓમાં પ્રોપેલર શાફ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. પછી અહીંયા ડિફરન્શિયલની જરૂરત પડશે, જેથી કરીને ડિફરન્શિયલ લગાવીશું તો આ રીતે પાવરને આપણે ટ્રાન્સફર કરી શકીએ છીએ વ્હીલ સુધી. ઓકે, તો એટલા માટે આપણે લાંબા પ્રોપેલર શાફ્ટ અને ડિફરન્શિયલની જરૂરત પડે છે.
અને જેથી કરીને ફ્લોર એરિયામાં વધારો થાય છે, રાઈટ? એટલે નીચે આપણને એરિયા વધારે જોઈએ છે. તેમજ લાંબા જે આપણે શાફ્ટનો ઉપયોગ કરીએ છીએ એના કારણે વજનમાં પણ વધારો થાય છે અને ટ્રાન્સમિશન દરમિયાન પ્રોબ્લેમ પણ થવાના ચાન્સીસ રહે છે. એટલે દેખો, વજનમાં વધારો થશે, રાઈટ, સાચી વાત છે. સાથે સાથે એન્જિન જે છે ત્યાંથી તમે પાવર છેક પાછળ લઈ જાઓ છો તો આ જે ટ્રાન્સમિશન છે એના દરમિયાન તમને ઘણા બધા પ્રોબ્લેમ્સ આવી શકે છે, રાઈટ? પાછળના વ્હીલ પર ઓછું વજન હોવાના કારણે સ્લીપરી સરફેસ ઉપર સ્કીડિંગ થવાના ચાન્સીસ છે. દેખો, વજન એન્જિન આગળ છે, એન્જિન આગળ છે એટલે પાછળના વ્હીલ ઉપર તો વજન ઓછું છે ને, તો જ્યારે ઓછું વજન છે એટલા માટે કોઈ સ્લીપરી સરફેસ હોય કે પછી સ્લીપરી સરફેસ હોય ને તો ત્યાં શું થાય? સ્કીડિંગ થાય. સ્કીડિંગ એટલે લપસી જવાના ચાન્સીસ રહે છે, બરાબર? તો આ જે છે એ ડિસએડવાન્ટેજ હતા આપણા પ્રથમ પ્રકારના લેઆઉટના. અને હવે આપણે જોઈએ બીજા પ્રકારનો લેઆઉટ, એટલે કે બીજા પ્રકારના લેઆઉટ જે છે એને સમજીએ, જે છે આપણો ફ્રન્ટ એન્જિન અને ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ. દેખો, આગળનો જે લેઆઉટ હતો એ હતો front engine rear wheel drive, એટલે આગળ એન્જિન છે અને પાછળ પાવર છે. જ્યારે આ પ્રકારનો જે લેઆઉટ છે જે ફ્રન્ટ એન્જિન એટલે એન્જિન આગળ છે અને આગળ જ પાવર આપેલો છે. ફિગરની અંદર તમે જોઈ શકો છો, દેખો આ એન્જિન છે અને એ જ એન્જિન જે છે એ પાવર કોને આપ્યો છે? આપણે આ જ વ્હીલને આપ્યો છે, રાઈટ? આગળના વ્હીલને જ આપેલો. પાછળ તમને ક્યાંય પ્રોપેલર શાફ્ટ વચ્ચે દેખાતું નથી, ક્યાંય ડિફરન્શિયલ દેખાતું નથી આપણને, બરાબર? તો આ પ્રકારના લેઆઉટમાં એન્જિન કારના આગળના ભાગમાં ફિટ કરેલ હોય છે, રાઈટ? સમજાય છે? અને પાવર જે છે ને એ પણ કારના વ્હીલના આગળના વ્હીલમાં જ આપેલો હોય છે, ઓકે? તો પ્રોપેલર શાફ્ટની જરૂર પડતી નથી. અહીંયાથી પાછળ પાવરને લઈ જ નથી જવાનો, તો ડિફરન્શિયલ અને આ ડિફરન્શિયલની જરૂરત નહીં પડવાની અને પ્રોપેલર શાફ્ટની જરૂરત નથી પડવાની. પ્રોપેલર શાફ્ટની જરૂરત નહીં પડે તો એની સાથે સાથે યુનિવર્સલ જોઈન્ટ અને સ્લીપ જોઈન્ટની પણ જરૂરત નથી પડવાની. તો આ પ્રકારના જે લેઆઉટ છે એમાં સૌથી વધારે સ્પેસ પાછળના ભાગમાં હોય છે. દેખો, પાછળના ભાગમાં કશું કોઈ જ પ્રકારની વસ્તુ, કોઈ જ કમ્પોનન્ટ લગાવેલા જ નથી, તો ત્યાં તમને અહીંયા ફ્લોર સ્પેસ સારી મળી રહે છે, બરાબર? સાથે સાથે સ્પેસ વજન એટલે કે વસ્તુઓ મૂકવા માટે ડેકીની સ્પેસ પણ. દેખો, કેટલી પણ કાર છે, જેટલી પણ કાર તમે જુઓ છો ને આપણા બજેટ ઇકો ફ્રેન્ડલી કાર્સ જે છે એ બધી કાર્સમાં જે પાવર જે છે ને એ આગળની વ્હીલ્સમાં જ હોય છે. જેમ કે તમે i20 લઈ લો કે પછી i10 લઈ લો, ઓકે, એ બધામાં પાછળની જગ્યામાં સ્પેસ વધારે હોય છે અને સાથે સાથે પાવર ક્યાં હોય છે? આગળ હોય છે. ખબર કેવી રીતે પડે? કારની નીચે જોવાનું, જો તમને પ્રોપેલર અને ડિફરન્શિયલ શાફ્ટ દેખાય, ડિફરન્શિયલ દેખાય તો પાવર ક્યાં છે? પાછળ છે, અને ના હોય તો આગળ છે, ઓકે? તો ફ્લોર સ્પેસ પણ મળે છે, પરંતુ એન્જિન આગળના ભાગમાં છે તો સ્ટીયરિંગ મિકેનિઝમ જટિલ થઈ જાય છે. મેં તમને હમણાં જ કીધું કે એન્જિન આગળ છે, રાઈટ?
એટલે એન્જિન આગળ છે ને પાવર પણ આગળના વ્હીલને જ આપેલો છે, એટલે આગળના વ્હીલ જ આખી ગાડીને ખેંચે છે. આખી ગાડીને ખેંચવાનું કામ કોણ કરે છે? વ્હીલ કરે છે. કયા વ્હીલ? આગળના વ્હીલ. સાથે સાથે સસ્પેન્શન પણ આપવાનું છે ને ગાડીને, તો આગળના વ્હીલને સસ્પેન્શન પણ લાગશે, ત્યાં સ્પ્રિંગ અને એ પણ લાગશે, અને સાથે સાથે એને ઘુમાવાના પણ છે, સ્ટેરિંગ દિશા પણ બદલવાની છે, તો અહીંયા સ્ટેરિંગ પણ આવશે. અને એટલા માટે ચાર વસ્તુ એક સાથે થાય છે આગળના જ વ્હીલ ઉપર, એટલા માટે એનું મિકેનિઝમ કેવું થઈ જાય છે? જટિલ બને છે, કોમ્પ્લેક્સ મિકેનિઝમ થઈ જાય છે, બરાબર? તો આ પ્રકારનો મિકેનિઝમ, આ પ્રકારનું જે આપણો લેઆઉટ છે, તો એના ફાયદા ગેરફાયદા જોઈ લઈએ આપણે કે આ પ્રકારનો લેઆઉટ જે છે એની અંદર કયા પ્રકારના ફાયદા હોય છે મિત્રો. દેખો, ડ્રાઇવિંગ વ્હીલ ઉપર લોડ આપેલ હોવાથી રોડ સાથે વધારે સારી ગ્રીપ ધરાવે છે. દેખો, આગળના જે વ્હીલ છે ને, આ ગાડી છે માની લો કોઈક સરસ મજાની, અને આ જે ગાડી છે એમાં આગળના વ્હીલ છે એ આગળના વ્હીલ ઉપર જ વજન છે, કારણ કે અહીંયા જ એન્જિન છે, રાઈટ? એન્જિન અહીંયા છે, પાવર અહીંયા છે, એની ઉપર જ છે, બધો વજન એની ઉપર છે. એટલે આ જે વ્હીલ છે એ રોડ સાથે તો ચોંટીને જ ચાલવાના છે ને, રોડ સાથે તો એની ગ્રીપ સારી જ રહેવાની છે, એટલા માટે રોડ સાથે ગ્રીપ વધશે. કેમ? કારણ કે મોસ્ટલી ભાગ આગળ છે. જ્યારે તમે કોઈ પણ ગાડી તમારી પાસે અગર હશે, તમે ફોર વ્હીલર જોશો તો મોસ્ટલી આગળના વ્હીલ તમને દબાયેલા દેખાશે. હવા તમે જ્યારે પુરાવશો તો પણ તમને આગળના વ્હીલમાં બહુ વધારે હવા, મીન્સ વ્હીલ થોડુંક જે છે કોમ્પ્રેસ થયેલું લાગશે. કેમ? કારણ કે મોસ્ટલી વજન આગળના ભાગમાં છે, બરાબર? તેથી રોડ સાથે હોલ્ડિંગ કેપેસિટી વધે છે અને સ્લીપરી જે રોડ છે એની ઉપર સારી હોય છે. આ એકચ્યુઅલી ગ્રીપ છે, આ શું છે? ગ્રીપ લખેલું છે. તો સ્લીપરી સરફેસ હોય તો પણ સારી ગ્રીપ મળે છે આપણે, અને રોડ સાથેની હોલ્ડિંગ કેપેસિટી પણ સારી છે. ઓકે, આ પ્રકારનો જે લેઆઉટ છે એમાં ફ્લોર નીચો રાખી શકાય છે. કેમ? કારણ કે અહીંયા આપણને પ્રોપેલર શાફ્ટની તો જરૂર છે નહીં. અહીંયા આપણને એન્જિન જે છે એમાંથી પાવર નીકાળીને પ્રોપેલર શાફ્ટથી પાછળ તો લઈ જ નથી જવાનો ને, એટલા માટે આ તમે ગાડીને નીચી બનાવી શકો છો, કારણ કે પ્રોપેલર શાફ્ટ અને ડિફરન્શિયલ હોતા નથી. યસ, હવે ક્લચ, ગિયરબોક્સ અને ફાઇનલ ડ્રાઈવ એક સિંગલ યુનિટમાં હોય છે, તેથી કારનો કોસ્ટ ઘટે છે. દેખો, આની અંદર ક્લચ અને ગિયરબોક્સની જરૂર તો પડશે જ, નીકળી શું જાય છે? માત્ર પ્રોપેલર શાફ્ટ અને ડિફરન્શિયલ. ક્લચ અને ગિયરબોક્સ એ આની સાથે જ બનાવી દેવામાં આવે છે આગળના ભાગમાં જ, બરાબર છે? જેથી કરીને, કારણ કે આપણને એને પ્રોપેલર શાફ્ટ અને ડિફરન્શિયલની જરૂરત નથી, એટલે આગળ એક સિંગલ યુનિટ જ બનાવી દેવામાં આવે છે, જેથી કરીને કારનો કોસ્ટ ઘટે છે, રાઈટ? તો આ હતા એના ફાયદા કે front engine front wheel drive હોય તો એના આ આપણે જોયા ફાયદા. હવે જેમ આપણે જાણીએ છીએ કે કોઈ પણ લેઆઉટ છે તો એના ફાયદા હોય તો એના ગેરફાયદા પણ હશે. તો આપણે જોઈએ ગેરફાયદા ઉપર. ગેરફાયદા શું છે? દેખો, અંડર સ્ટેરિંગના કારણે વ્હીલ શાર્પ વળાંક લઈ શકતું નથી. બહુ સારું સ્ટેટમેન્ટ છે. અંડર સ્ટેરિંગ એટલે શું? અંડર સ્ટેરિંગ એટલે તમે જઈ રહ્યા છો, તમારી કાર છે આ, અને તમે લો છો ટર્ન, આ રીતે ટર્ન લો છો, રાઈટ? હવે જ્યારે તમે આવી રીતે શાર્પ એક વળાંક લો છો ત્યારે અંડર સ્ટેરિંગ થાય છે, એટલે તમારે જેટલું વળાંક લેવો છે એટલો તમે વળાંક લઈ શકતા નથી, એટલે થોડોક ઓછો વળાંક મળે છે તમને, બરાબર? એને કહેવાય છે અંડર સ્ટેરિંગ. અંડર સ્ટેરિંગના કારણે વ્હીલ શાર્પ ટર્ન લઈ શકતા નથી, એટલે તમારે આ રીતે શાર્પ વળાંક લેવાનો હોય તો તમે શાર્પ વળાંક નથી લઈ શકતા, તમને થોડોક ઓફ વળાંક મળે છે, એટલે તમારે આટલો બધો શાર્પ વળાંક તમે એક સાથે લઈ શકતા નથી, રાઈટ? એક્સલરેશન દરમિયાન વજન પાછળની તરફ શિફ્ટ થાય છે. જ્યારે એક્સલરેશન થશે, ગાડી છે, ગાડીમાં મેં તમને કીધું જ્યારે આપણે ગાડી ઉપાડીએ, પિકઅપ કરીએ તો એક્સલરેશન વજન પાછળની તરફ શિફ્ટ થાય છે, તેથી ટ્રેક્ટિવ એફર્ટમાં ઘટાડો થાય છે. હવે પાવર ક્યાં છે? આગળ છે. હવે આ વ્હીલ જે છે એની ઉપર વજન હોય તો સારું, પરંતુ જ્યારે એક્સલરેશન ગાડી ઉપાડીએ છે તો વજન તો પાછળ જાય છે ને, તેથી આ જે વ્હીલ છે આગળનું વ્હીલ, એનો રોડ સાથેનો સંપર્ક ઓછો થાય છે, that means કે ટ્રેક્ટિવ એફર્ટમાં ઘટાડો થાય છે અને સ્લીપરી સરફેસમાં જોખમકારક છે. હવે સ્લીપરી સરફેસ હોય, પાવર આની ઉપર જ છે આગળના વ્હીલમાં, તો ત્યાં શું થઈ શકે છે? જોખમ થઈ શકે છે, બરાબર? એકલું વ્હીલ પણ ફરી જાય, અહીંયા પોસિબિલિટી છે, કારણ કે તમે ગાડી ઉપાડી રહ્યા છો તો વજન ક્યાં જવાનું છે? પાછળ તરફ શિફ્ટ થશે. હવે વજન તો પાછળ શિફ્ટ થઈ ગયો છે, તો આ વ્હીલ ઉપર વજન જ નથી. કયા વ્હીલ ઉપર વજન નથી? કે જેની પર જેને આપણે ઉપાડી રહ્યા છે, જેનું પિકઅપ કરી રહ્યા છે, એટલા માટે. અને સ્ટેરિંગ મિકેનિઝમ કોમ્પ્લિકેટેડ છે, તો મેં તમને પહેલા જ કીધું કે આની અંદર બધી જ વસ્તુ આગળના ભાગમાં છે, તો સ્ટેરિંગ મિકેનિઝમ તો કોમ્પ્લેક્સ થવાનું જ છે. સિમ્પલ. તો બે પ્રકારના લેઆઉટ આપણે જોયા. ત્યારબાદ આપણે જોઈએ ત્રીજા પ્રકારનો એક લેઆઉટ જે છે રિયર એન્જિન અને રિયર વ્હીલ ડ્રાઈવ. પાછળ જ એન્જિન છે, તમને દેખાય છે આ, અને પાછળ જ પાવર અહીંયા જ આપી દીધો છે. પાછળના વ્હીલમાં બ્લુ કલરના જે વ્હીલ્સ જે છે એની પર લખ્યું છે રિયર વ્હીલ ડ્રાઈવ, એટલે કે આ પાછળ જ પાવર આપી દીધો છે, આગળ કશું જ નથી. તો આ પ્રકારના લેઆઉટમાં એન્જિન અને ડ્રાઈવ બંને પાછળના ભાગમાં હોય છે, બંને પાછળના ભાગમાં છે, દેખો. અને આ ગોઠવણના કારણે પ્રોપેલર શાફ્ટની જરૂર પડતી નથી. એ સિમ્પલ સી વાત છે, આપણે અહીંયા પ્રોપેલર શાફ્ટની જરૂર નથી પડવાની ને, કારણ કે અગર આગળ એન્જિન હોય તો પાછળ પાવર લઈ જવાનો છે, પણ અહીંયા તો આપણે એવું છે જ નહીં, પાછળ જ એન્જિન છે તો પાછળથી પાછળ જ વ્હીલને આપણે પાવર આપી દઈશું, એટલે પ્રોપેલર શાફ્ટની જરૂરત પડતી નથી. યસ, ડિફરન્શિયલની જરૂરત પડે છે, કારણ કે વ્હીલ્સ જે છે અલગ અલગ રેડિયસ ઉપર જ્યારે રોટેટ થશે તો ત્યાં છે આપણે અલગ અલગ શું આપવું પડશે, ટોર્ક અને સ્પીડ અલગ અલગ કરવી પડે છે, એટલે આપણે ડિફરન્શિયલની જરૂરત પડશે. એન્જિન આગળના ભાગમાં, એન્જિન આગળ પાછળના ભાગમાં હોવાના કારણે પેસેન્જરને અવાજ અને ગરમીમાં રાહત મળે છે. દેખો, પેસેન્જર મોસ્ટલી અહીંયા બેસવાનો છે, ગાડી ચલાવનારો પેસેન્જર છે, એની બાજુમાં અહીંયા બેસશે, બીજા વ્યક્તિઓ અહીંયા બેસશે, તો ગરમી અને જે અવાજ છે એ પાછળના ભાગમાં જતો રહે છે, એટલે પેસેન્જરને એમાંથી રાહત મળે છે આ પ્રકારના લેઆઉટમાં, બરાબર છે. હવે આપણે જોઈએ ફાયદા શું છે, આ પ્રકારના લેઆઉટના ફાયદા શું છે અને પછી જોઈશું કે ગેરફાયદા શું છે, રાઈટ? તો દેખો, આ પ્રકારના લેઆઉટમાં પ્રોપેલર શાફ્ટની જરૂરત રહેતી નથી, એ તો જાણીએ જ છે આપણે. સ્લોટ ઉપર, સોરી, સ્લોપ ઉપર એટલે સ્લોપ હોય, ધારો કે આ રીતે સ્લોપ છે અને ગાડી ઉપર તરફ ચડતી હોય જ્યારે, બરાબર, ત્યારે ટ્રેક્શન સારું મળે છે, બરાબર. કારણ કે એન્જિન પાછળની બાજુ છે અને પાછળની બાજુ વ્હીલ જે છે, બરાબર, તો જ્યારે ગાડી ઉપર ચડતી હશે તો ત્યારે જે એન્જિન પાછળથી પાછળ જ પાવર છે, પાછળના વ્હીલમાં પાવર વધારે છે અને એ જગ્યાએ વજન પણ છે, એટલા માટે આપણને ટ્રેક્શન એટલે રોડ અને વ્હીલ સાથેનો સંપર્ક સારો રહે છે અને આગળની તરફ સારી વિઝિબિલિટી મળે છે. દેખો એન્જિન નથી, એન્જિન અહીંયા આગળ નથી એટલે અહીંયા આખા બોનેટની આપણને આવા બોનેટની જરૂરત નથી પડતી. દેખો આને તમે વધારે લાંબુ નહીં બનાવો ને આગળનું બોનેટ તો પણ ચાલશે, કારણ કે એન્જિન તો પાછળ છે. જેમ કે તમે ટાટા નેનો જોઈએ છે, ટાટા નેનોમાં પાછળ એન્જિન હોય છે, રિક્ષામાં, ઓટો રિક્ષામાં પાછળ એન્જિન હોય છે. તો આગળના ભાગમાં બોનેટ તમે આ રીતે નાનું કરી દેશો ને તો પણ ચાલશે અને નાનું કરશો તો તમારી વિઝિબિલિટી વધી જાય છે, બરાબર. ગાડીનો આકાર એરોડાયનેમિક બનાવી શકાય છે. એરોડાયનેમિક એટલે તો ગાડીને હવાનો અવરોધ ઓછો નડે અને ગાડી વધારે સ્પીડમાં વધારે માઇલેજ આપે એવો આપણે આકાર બનાવીએ એને કહીએ છીએ એરોડાયનેમિક. તો અહીંયા આગળ એન્જિન છે જ નહીં, તો તમે ગાડીનો લુક અથવા એનો આકાર એવો આપી શકો છો જેથી કરીને એરોડાયનેમિક શેપ થાય, અને એરોડાયનેમિક શેપ થશે તો હવાનો અવરોધ ઘટી જશે, હવાનો અવરોધ ઘટી જાય છે, હવાનો અવરોધ ઘટી જશે તો ઇકોનોમી એટલે કે ફ્યુલ ઓછું વપરાશે, ગાડી વધારે કિલોમીટર ચાલે છે, બરાબર. પરંતુ મિત્રો ગેરફાયદા પણ છે. કયા ગેરફાયદા છે? દેખો, એન્જિન અને કંટ્રોલ પેનલને કનેક્ટ કરવા માટે લાંબી લિંકેજીસની જરૂરત પડે છે. આ લિંકેજ લખ્યું છે, લિંકેજની જરૂર પડે છે. એટલે એમ કે દેખો ડ્રાઈવર બેસવાનો તો આગળ જ છે ને, તમારો પાવર પાછળ છે, અહીંયા વ્હીલ અહીંયા ફરે છે, એન્જિન અહીંયા છે, પણ ક્લચની જરૂરત તો અહીંયા જ પડવાની ને, જ્યાં પેસેન્જર બેસશે અહીંયા આગળ. તમારે ગિયર પણ તો આગળ જ શિફ્ટ કરવાના છે ને, ડેશબોર્ડ પણ આગળ રાખવું પડશે ને, તો અહીંયાથી વાયર્સ અને બધા લિંકેજીસ ખેંચવા પડશે આગળની બાજુ. આ પાછળથી ક્લચ આગળ લાવવો પડશે, પાછળથી એક્સલરેશન માટેનો જે એક્સલરેશન પેડલ છે આગળ લાવવું પડશે, બરાબર છે, પાછળથી ગિયર મિકેનિઝમ આગળ લાવવું પડશે. તો એન્જિન અને જે કંટ્રોલ પેનલ છે એને કનેક્ટ કરવા માટે લાંબી લિંકેજની જરૂરત પડે છે. પછી વળાંકમાં ઓવર સ્ટેરિંગ થવાના ચાન્સીસ છે. દેખો યાદ રાખો, વળાંકમાં ઓવર સ્ટેરિંગ થાય છે. જ્યારે આ રીતે વળાંક લઈએ ને આપણે, તો અહીંયા ઓવર સ્ટેરિંગ, ઓવર એટલે થોડુંક સ્ટેરિંગ ફેરવશો તો વધારે ફરી જશે. કેમ? કારણ કે બધો જ વજન પાછળની બાજુ છે. થોડુંક તમે સ્ટેરિંગ ફેરવશો ને તો આ ગાડી સ્ટ્રીપ થઈ જશે, આ રીતે સ્વીપ થઈ જાય છે. એટલે થોડુંક આપણે જ્યારે ટર્ન લઈએ તો વધારે ટર્ન મળી જાય છે આપણને, જેને કહેવાય ઓવર સ્ટેરિંગ. એની આગળ આપણે જોયું હતું અંડર સ્ટેરિંગ. અંડર સ્ટેરિંગ એટલે તમે વધારે ટર્ન લેશો ત્યારે તમને ઓછો ટર્ન મળે છે, અને ઓવર સ્ટેરિંગ એટલે ઓછો ટર્ન લેશો તો વધારે ટર્ન મળે છે. કેમ? કારણ કે અહીંયા વજન પાછળ છે મિત્રો, અને પેલામાં વજન આગળ હતો, આગળ હતો વજન એટલે અંડર સ્ટેરિંગ થતું હતું, અહીંયા વજન પાછળ છે એટલે ઓવર સ્ટેરિંગ થાય છે. યાદ રાખવાનું છે તમારે. એન્જિનના પાછળના ભાગમાં હોવાથી, દેખો એન્જિન પાછળના ભાગમાં છે તો આગળના ભાગમાં જે હવાનો ફ્લો થાય છે ને એનો લાભ આપણે રેડિએટરને આપી શકતા નથી. દેખો એન્જિન જ આખું આગળ છે, તો એન્જિન આગળ છે, તો અહીંયાથી જે હવા અથડાવાની છે, અહીંયાથી જે હવા આગળના ભાગમાં અથડાશે ને એનો લાભ આપણે આ રેડિએટરને આપી જ નથી શકતા. તો એટલા માટે ત્યાં અલગથી પાવરનો લોસ કરીને ફેનને ફરાવવો પડશે. જે હીટ છે એને દૂર કરવા માટે અલગથી ફેન જે છે એને ફરાવવો પડશે, ત્યારે જ એને આપણે પાવર લોસ આપણો થાય છે, એન્જિનમાંથી થોડોક પાવર લોસ થશે, બરાબર છે. તો આ હતો આપણો ત્રીજા નંબરનો લેઆઉટ. ત્યારબાદ છે ચોથા નંબરનો લેઆઉટ છે, એ છે mid engine rear wheel drive. એટલે કે એન્જિન છે ને અહીંયા વચ્ચેના ભાગમાં છે, દેખો, અને પાવર જે છે એ પાછળના વ્હીલમાં જ આપેલો છે. દેખો, આ પ્રકારના લેઆઉટમાં એન્જિન બંને એક્સલની વચ્ચે મૂકવામાં આવે છે. આ જે એક્સલ છે આગળની, આ પાછળની, સોરી, આ આગળની એક્સલ છે, આ પાછળની એક્સલ છે, એની વચ્ચે અહીંયા ક્યાંક આ એન્જિન મૂકેલું છે અને પાવર પાછળમાં આપેલો છે, બરાબર. વજનનું ડિસ્ટ્રીબ્યુશન એક સરખું થાય છે આમાં, અને પાવર પાછળની એક્સલમાં આપેલો છે, રાઈટ. અને વજન જે છે એનું ડિસ્ટ્રીબ્યુશન સારું થતું જોવા મળે છે આપણને, રાઈટ. તો આ છે મિડ એન્જિન અને રિયર વ્હીલ ડ્રાઈવ. અને ત્યારબાદ આપણે જોઈએ ફોર વ્હીલ ડ્રાઈવ. આપણી જે mid engine rear wheel drive છે એનું એટલું ઇમ્પોર્ટન્સ નથી, એમાં આગળ ક્વેશ્ચન્સ આવવાના એટલા ચાન્સીસ નથી. આગળના જે ત્રણ આપણે ફોર્મ્યુલા, જે ત્રણ લેઆઉટ જોયા ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે આ પાંચમો જે લેઆઉટ છે એ છે four wheel drive. Four wheel drive તમે જાણો છો, એને ઓલ વ્હીલ ડ્રાઈવ પણ કહેવામાં આવે છે ઘણી વખત. All wheel drive પણ કહે છે ઘણી વખત, અથવા ફોર વ્હીલ ડ્રાઈવ, બરાબર છે. તો આ પ્રકારના લેઆઉટમાં ગાડીના ચાર વ્હીલ એન્જિન પાવરથી કનેક્ટેડ હોય છે. જેમ કે ચાર વ્હીલ છે આપણા, બરાબર, અહીંયા 1, 2, 3, 4 વ્હીલ સમજી લેવા, વ્હીલ જેવા ભલે લાગતા ના હોય, ઓકે. તો એની આ જે ચારે ચાર વ્હીલ છે ને એને એન્જિન સાથે કનેક્ટ કરેલા છે, એટલે જ્યારે એન્જિન ફરશે તો આ ચારે ચાર વ્હીલને ફરાવે છે. એટલા માટે આની અંદર ઘણો બધો પાવર હોય છે, પાવર બહુ હોય છે. જેમ કે ઠાર, મહિન્દ્રા ઠાર જે છે જે રણમાં ચાલે છે, રણ જે છે એમાં રેતી બહુ હોય છે, તો ત્યાં વ્હીલ જે છે એ ઘૂસી જાય છે રેતીની અંદર. તો ત્યાં જે અગર પાછળના વ્હીલ જે છે એ રેતીમાં ઘૂસી ગયા તો પાછળ આગળના વ્હીલ તો ખાલી એમાં તો પાવર હોતો નથી નોર્મલ ગાડીની અંદર, તો પાછળના વ્હીલ તો બહાર નીકળી નથી શકતા, તો પછી ગાડીને બહાર કેમ નીકાળવાની? એટલા માટે રણની અંદર આપણે ફોર વ્હીલ ડ્રાઈવનો ઉપયોગ કરીએ છીએ, જેમાં ચારે ચાર વ્હીલની અંદર પાવર છે. એટલે આ બે વ્હીલ જે છે એ રેતીમાં ખૂંચી જાય છે, તો આગળના વ્હીલ જે છે એનો ઉપયોગ કરીને આપણે ગાડીને આગળ ચલાવી શકીએ છીએ, બરાબર. બધા જ વ્હીલમાં શું હોય છે? ટ્રેક્શન હોય છે, સારું ટ્રેક્શન હોય છે. અને આ પ્રકારના વ્હીકલ હિલ સ્ટેશનમાં વપરાય છે, પહાડ ઉપર વપરાય છે, બરાબર. રણમાં વાપરી શકો, પહાડમાં વાપરી શકો. તેનું સ્ટીરિંગ જે છે એ બીજા લેઆઉટની સરખામણીમાં હાર્ડ છે. યસ, આનું જે સ્ટીરિંગ આવે ને આગળ, એ સ્ટીરિંગ એ બીજા બધા લેઆઉટની સરખામણીમાં હાર્ડ હોય છે, કારણ કે ચારે ચાર વ્હીલ કનેક્ટ કરેલા છે અને તેનો કોસ્ટ વધારે છે. સિમ્પલ સી વાત છે, ચાર લિંકેજ કરવા પડશે, હે ને, અને આખું અરેન્જમેન્ટ એનું અલગ છે, એટલા માટે એનો કોસ્ટ વધારે છે. અને વધારે ભાગો હોવાથી કોમ્પ્લિકેટેડ છે, ભાગ પણ વધારે છે, એટલે એનું અરેન્જમેન્ટ પણ કોમ્પ્લિકેટેડ છે. પાવર ટ્રાન્સમિશનનો લોસ બહુ થાય છે, જેટલું પાવર વધારે ટ્રાન્સમિટ થતો હશે, આમથી આમ જતો હશે, એટલો લોસ પણ વધારે થાય, અને જેટલો લોસ વધારે થશે એટલો ફ્યુલ પણ વધારે વપરાશે. એટલે ફ્યુલ જેટલું વપરાશે, ચારે ચાર વ્હીલને ફેરવવાના છે એન્જિનમાંથી, તો એક એન્જિન ચારે ચાર વ્હીલને ફેરવશે એટલે ફ્યુઅલ જે છે એ પણ વધારે વપરાવાનું છે અને લોસ પણ વ્હીલ્સમાં વધારે થવાનો છે, રાઈટ.
તો આ હતું ફોર વ્હીલ ડ્રાઈવ. એક જ સ્લાઇડની અંદર આપણે એની બધી વસ્તુઓ જોઈ લીધી છે. એ જ રીતે મિડ એન્જિન અને રિયર વ્હીલ ડ્રાઈવમાં પણ જોઈ લીધું છે, રાઈટ? તો આપનો આજનો જે સેશન છે ને એને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. પરંતુ આજના સેશનમાં આપણે ખૂબ મહત્વની વસ્તુની ચર્ચા કરી છે. આજે આપણે લેઆઉટની ચર્ચા કરી છે. આ લેઆઉટ પછી આપણે ધીરે ધીરે જઈશું આ દરેકે દરેક કમ્પોનન્ટ ઉપર ટ્રાન્સમિશનના, અને દરેક દરેક કમ્પોનન્ટ જેમ કે ગિયર બોક્સ છે, પછી તમારું ટ્રાન્સમિશન માટે જે ક્લચ છે, સ્લીપ જોઈન્ટ છે, યુનિવર્સલ જોઈન્ટ છે, ડિફરન્શિયલ છે, પ્રોપેલર શાફ્ટ છે, આ બધી વસ્તુને આપણે one by one, one by one જોઈશું. પછી જોઈશું ટાયર્સ, વ્હીલ્સ, અને પછી જોઈશું આપણે ટ્રાન્સમિશન છે, પછી બ્રેક છે, સસ્પેન્શન છે, ઘણી બધી વસ્તુઓ આપણે ડિસ્કસ કરવાના છે. પરંતુ એની સાથે તમારે બની રહેવું પડશે અમારી ચેનલ સાથે. Ram_Academi ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવી, જેથી કરીને આવનારા વિડીયોનો લાભ તમને મળતો રહે મિત્રો. ઠીક છે, તો મળીશું આપના આવનારા સેશનમાં, પરંતુ ત્યાં સુધી તમે તૈયારી કરતા રહો. જય જય ભારત. Thank you so much.